તો ભાઈ લોક, તમે ઉપર જોઈ જ શકો છો, આ કાંક લઈને જાય છે, હોહરે હોહરું ગાલી ન દે. <laughs> તો ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા લોંગ વિડીયોની અંદર. ઉપર એક ધોગો ગયો છે,
એની કરતા ભાઈ બીપી જોઈને હલાવીને હોઈ જાવ, બધા મજા આવશે. કેટલા જણ બીપી જોશે જણા કોમેન્ટ
એક જ ચાલ જલ્દી ઉપર આવ. એ ઓહો, એની માને અંદર જો મારી પેટી લૂંટે છે.
ક્યાં બદલો ભાઈ બદલો.
રિવેન્જ. અરે યાર,
તો મરો ને એમ ને તને મારો મરી ગયો.
sorry bro, sorry my dear bro, sorry sorry મેરા ભાઈ. કેટલી ડેન્જર હાલી હું.
Don't give up. Your teammates can still recall you.
હા, તું તો યાર એક કિલ હાટું પથ્થર ચોદે શું અહીંયા.
ચોદીનાને રમતા આવડે મરી જાય.
Awesome.
અને આ બાદશાહ ભાઈ હો, યુટ્યુબર કોણ છે કોઈ નથી નથી ભાઈ.
જલ્દી એવું લાગે તો અહીંથી બહાર વયો છે ને.
One v four one v four
Awesome.
શું તું બોટ્યો હતો વન વી ફોર વન વી ફોર કરતો.
બોલાય નહીં, અમુક ન ખબર પડતી હોય.
કેટલા બંદા હતા સવર નીમાં યાર.
તારી નથી ને
I'm recalling a teammate.
એમાં નાખી દો સીધું બોક્સ
Thanks.
જણાય ભોસડી
ગણી કરીને તો મૂક. હાલ રોબોટની વાહે વાહે રાખજો, બૂસ્ટ રાખજે થોડોક. હજી જવા દે, હજી ઓરું જવા દે, પછી ફાયરિંગ ચાલુ કરું. જવા દે, હજી જવા દે ના, થોડુંક જવા દે ને પછી ખોટી વેસ્ટ જાય.
હવે લઈ જા, હવે જેના લોડા આવે ભોસડી હાલ
હાલ ગયો.
હાલ અડધો અડધો પોગી ગયો છે. કન્ટિન્યુ જ રાખજે. હાલ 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 હાલ
ના.
હાલ ઊભું કર મનુ, આનાથી લૂંટવા દે. ઓલું ઓલું તો લઈ લેવા દે રિકોલનું. તું રોબોટ બનીને એની પત્તર ચોદજે, હું આગેથી એની પત્તર ચોદી.
બાયા રાખાવે આ ઉતરી ગયા.
ત્યાં બંદો છે, ઘરમાં ઘાલી દે.
રામ ઘડી વાર લઈ આવી
This ends now,
ઘરમાં ઘાલું.
હમ જો લો ઘરમાંથી બહારથી ડેમેજ આપે. ઓલો ઘરમાંથી બહારથી ડેમેજ આવે એની પાસે લે.
આ ઉતરી ગયા. આ કાઢી દઉં.
બસ. હમ હમ હમ
I am Optimus Prime.
હું ભોસડીના તું કરીને તો અત્યારે મરી.
હમી જાજો. એ છે ક્યાં? હાલે ગયો. એ જીવેશ કે ઉભો રહેજે, આમ નામ રહેજે.
જીવે જીવે. હેલ્પ મી.
હાલ હાલ જવા ઉપર છે. હાલ ગયો. એક ઓલી પાસે ધ્યાન રાખતો.
Watch out!
એ પા
મેં માર્ક કર્યો એની પાસે. હા, એ બાજુ એ બાજુ જ તે.
ખબર કરી દઉં હિલ મારી દઉં કા ઉતેલો છું તું અહીંયા રહી જાય. આ સાઈડ હું અહીંયા રહી જા.
Help!
અરે
નિરાતે નિરાતે, હું કઈ વાંધો નહીં. હવે મારી પાસે બે મિનિટ હોય, દેખાય છે
યા સાઈડ છે કાક
Watch out!
અહીંયા અહીંયા બધી કોર ફેર
Watch out!
તારું માર્ક આ જોયા જો હું જાઉં અહીંયા જો તો નો ખરા.
વાહે કાક છે
હા જોયો ભાગી જો ભાગી
નીચે. ક્યાં કૂદે સાને કઈ તું ભાઈ? કઈ બાજુ ગયો?
દેખાય છે ઘર માથે.
નહીં
હા એ ઉડે જો તારી બાજુ.
મારો મારો બરોબર છે.
હવામાં જ શોધો, હવામાં જ શોધો ભોસડીનો.
હજી એક છો અહીંયા મારી બાજુ જોજે.
એ મારું.
હા નિરાતે નિરાતે. ઈ ઓલો રિકોલ વાળો નહોતો ની? તું ન્યા જા, હું ન્યા આવું છું. હા દેખાણો દેખાણો, પાછું એ ઓલું લીધું. ફેરો ફેરો,
બીજો ભાગે છે
હાલી ગયો.
બેને નહીં કરો, બીજો ભાઈ આવતો પાણીમાં હોવો જોઈએ, પાણી બાજુ.
એની બેનને હરીભાઈ ચોદ હાલે લે. કેવો ડેન્જર પ્લેયર હતો હું. બરોબર છે બરોબર છે. ભલે ભલે નિરાતે નિરાતે, હાવ નિરાતે.
હા, ઈ જ છે, રિકોલ છે રોડ.
હા નિરાતે, ઉતરી જા ઉતરી જવું લાગે તો.
હા,
હાલે હાલે,
ડીકે ના યુટ્યુબર છું અમે, કે ના
આને ઉતર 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 ઉતર, ચડાવ ચડાવ. એ ભાગ્યો ભાગ્યો. એ માચુથી. અરે જરીક જરીક ગાન પર જોવે છે.
ક્યાં ગયો?
ક્યાંનો ક્યાં જવા દે જવા દે. બરોબર છે, બાયણે જ છે. બરોબર છે. એક અહીંયા જોઈ લો, આ ખૂણે જ છે, ન્યા ન્યા જ છે. નાક અહીંયા નીચે કૂદી ગયો.
Awesome.
બીજો ગયો. પૂરું ને? છેલ્લા બે રહ્યા. હાલો હવે.
આઠસો યુટ્યુબર બનવા છે માસુમાં ચાલે.
નો, એ વસ્તુ પોસિબલ છે જ નહીં. અહીંયા ઉપર ઢેકરીએ ચડાવ
આવ્યું આવ્યું તારું.
ચડાવ ચડાવ. હાલો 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 હાલો, ચિકન ચિકન.
હાલો તો કાળો પીકો તમારો.
We are number one.